નમસ્કાર મિત્રો, JP Knowledge Guruમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પાઠ-3 ભારતનો સાંસ્કૃતિક વારસો: શિલ્પ અને સ્થાપત્યના મોસ્ટ IMP 100 વન લાઇનર પ્રશ્નો, જે વિદ્યાર્થી મિત્રો ધોરણ 10ની તૈયારી કરે છે તેમના માટે ખૂબ જ ઉપયોગી થશે અને જે ઉમેદવારો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તેમના માટે પણ ઉપયોગી થશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વિભાગ 1, શિલ્પ, સ્થાપત્ય અને હડપ્પીય સંસ્કૃતિ. 1. સ્થાપત્યનો સરળ અર્થ શું થાય છે? બાંધકામ. 2. સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે કયો શબ્દ વપરાય છે? વાસ્તુ. 3. શિલ્પી પોતાના મનના ભાવને છીણી હથોડી વડે કંડારે તેને શું કહેવાય? શિલ્પકલા. 4. પ્રાચીન ભારતનું સૌથી આયોજનબદ્ધ નગર કયું હતું? મોહેંજો-દડો. 5. મોહેંજો-દડો શબ્દનો અર્થ શું થાય છે? મરેલાનો ટેકરો. 6. મોહેંજો-દડો નગરમાં રસ્તાઓની પહોળાઈ આશરે કેટલી હતી? 9.75 મીટર. 7. હડપ્પીય સંસ્કૃતિની સૌથી વિશિષ્ટ બાબત કઈ હતી? ગટર યોજના. 8. જાહેર સ્નાનાગારના અવશેષો કયા નગરમાંથી મળી આવે છે? મોહેંજો-દડો. 9. હડપ્પા નગર કઈ નદીના કિનારે આવેલું હતું? રાવી નદી. 10. હડપ્પીય સંસ્કૃતિને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? સિંધુ ખીણની સંસ્કૃતિ. 11. લોથલ ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? અમદાવાદ, ધોળકા તાલુકો. 12. લોથલ કઈ બે નદીઓની વચ્ચે આવેલું હતું? ભોગાવો અને સાબરમતી.
13. પ્રાચીન ભારતનું સમૃદ્ધ બંદર કયું હતું? લોથલ. 14. લોથલમાં વહાણ લાંગરવા માટે શું બાંધવામાં આવતું હતું? ધક્કો, ડોકયાર્ડ. 15. ધોળાવીરા ગુજરાતના કયા વિસ્તારમાં આવેલું છે? કચ્છ, ભચાઉ તાલુકો, ખદીરબેટ. 16. ધોળાવીરા નગર કેટલા ભાગમાં વહેંચાયેલું હતું? 3. સિટાડેલ, ઉપલું નગર, નીચલું નગર. 17. કયા નગરમાં વરસાદી પાણીના સંગ્રહની અદ્ભુત વ્યવસ્થા હતી? ધોળાવીરા. 18. શ્રીનાથગઢ રોજડી કયા જિલ્લામાં આવેલું છે? રાજકોટ. 19. રંગપુર હડપ્પીય સ્તર કયા જિલ્લામાં છે? સુરેન્દ્રનગર. વિભાગ 2, મૌર્યકાલીન કલા, સ્તૂપ અને સ્તંભો. 20. મૌર્ય યુગમાં કયા ધર્મનો પ્રચાર વધુ થયો હતો? બૌદ્ધ ધર્મ. 21. ભગવાન બુદ્ધના દેહ અવશેષો પર બનતી અર્ધગોળાકાર રચનાને શું કહેવાય? સ્તૂપ. 22. સમ્રાટ અશોકના સમયના 5 જાણીતા સ્તૂપો કયા છે? સાંચી, સારનાથ, બેરત, સાંચી બીજો અને દેવની મોરી. 23. સાંચીનો સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? મધ્યપ્રદેશ. 24. સ્તૂપની ચારે બાજુ રચાતા ગોળાકાર રસ્તાને શું કહે છે? પ્રદક્ષિણા પથ. 25. સ્તૂપના પ્રવેશદ્વારને શું કહેવામાં આવે છે? તોરણ. 26. અશોકના સ્તંભલેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? બ્રાહ્મી લિપિ. 27. ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો કયો સ્તંભ છે? સારનાથનો સ્તંભ.
28. સારનાથના સ્તંભની ટોચ પર કેટલા સિંહોની આકૃતિ છે? 4. 29. ભારતના રાષ્ટ્રધ્વજમાં કયા ચક્રને સ્થાન અપાયું છે? ધર્મચક્ર, સારનાથ. 30. મૌર્યકાલીન સ્તંભો શાના બનેલા હતા? ચૂનાના પથ્થર કે રેતાળ પથ્થર ચકચકિત પોલિશ કરેલા. ચૂનાના પથ્થર કે રેતાળ પથ્થર. 31. બિહારમાં આવેલો કયો સ્તંભ મૌર્ય કલાનો ઉત્તમ નમૂનો છે? લોરિયા નંદનગઢનો સ્તંભ. 32. ગંધાર કલા કયા બે ધર્મો સંસ્કૃતિનું મિશ્રણ હતી? ગ્રીક અને ભારતીય. વિભાગ 3, ગુપ્તકાલીન કલા અને ગુફા સ્થાપત્ય. 33. ભારતીય કલાનો સુવર્ણયુગ કયો ગણાય છે? ગુપ્તયુગ. 34. અજંતા ઇલોરાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? મહારાષ્ટ્ર, ઔરંગાબાદ. 35. એલિફન્ટાની ગુફાઓ ક્યાં આવેલી છે? મહારાષ્ટ્ર, મુંબઈ પાસે અરબ સાગરમાં. 36. કઈ ગુફામાં ત્રણ મુખવાળા શિવ ત્રિમૂર્તિનું શિલ્પ છે? એલિફન્ટા, ગુફા નંબર 1. 37. ઓડિશામાં ભુવનેશ્વર પાસે કઈ ગુફાઓ આવેલી છે? ઉદયગીરી, ખંડગીરી અને નીલગીરી. 38. ગુજરાતમાં ખાંભલીડા ગુફાઓ કયા જિલ્લામાં છે? રાજકોટ, ગોંડલ પાસે. 39. જૂનાગઢમાં આવેલી ગુફાઓના સમૂહના નામ જણાવો. બાવા પ્યારા ઉપરકોટ અને ખાપરા કોડિયા. 40. તળાજાની ગુફાઓ કયા જિલ્લામાં આવેલી છે? ભાવનગર. 41. સારણા ગુફાઓ ગુજરાતમાં ક્યાં આવેલી છે? ગીર સોમનાથ, વાંકિયા પાસે.
વિભાગ 4, રથ મંદિરો અને દક્ષિણ ભારતનું સ્થાપત્ય. 42, રથ મંદિરો બનાવવાનું શ્રેય કયા શાસકોને જાય છે? પલ્લવ શાસકો. 43, મહાબલીપુરમના રથ મંદિરો કયા રાજ્યમાં છે? તમિલનાડુ. 43, કયા રથ મંદિરનું નામ સૌથી મોટા પાંડવ પરથી છે? ધર્મરાજ યુધિષ્ઠિરનું રથ મંદિર. 44, સૌથી નાનું રથ મંદિર કોના નામનું છે? દ્રૌપદીનું રથ મંદિર. 45, દક્ષિણ ભારતના મંદિરોના પ્રવેશ દ્વારને શું કહેવાય? ગોપુરમ. 46, કયા શાસકોના સમયમાં ગોપુરમનું મહત્વ વધ્યું? પાંડ્ય શાસકો. 47, કાંચીનું કૈલાસનાથ મંદિર કયા શૈલીનું ઉત્તમ ઉદાહરણ છે? દ્રવિડ શૈલી. 48, તાંજાવુરનું બૃહદેશ્વર મંદિર કોને બંધાવ્યું હતું? રાજરાજ પ્રથમ, ચોલ વંશ. 49, બૃહદેશ્વર મંદિરનું શિખર જમીનથી આશરે કેટલા ફૂટ ઊંચું છે? 200 ફૂટ. 50, મીનાક્ષી મંદિર કયા શહેરમાં આવેલું છે? મદુરાઈ, તમિલનાડુ. વિભાગ 5, મધ્યકાલીન અને ગુજરાતના મંદિરો. 52, ખજુરાહોના મંદિરો કયા શાસકોએ બંધાવ્યા હતા? ચંદેલ રાજપૂતો, મધ્યપ્રદેશ. 53, કોણાર્કનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં છે? ઓડિશા, પુરી જિલ્લો. 54, કોણાર્કના સૂર્ય મંદિરને બીજા કયા નામે ઓળખાય છે? કાળા પેગોડા. 55, કોણાર્ક મંદિરનો આકાર કેવો છે? રથ જેવો, 12 વિશાળ પૈડા. 56, મોઢેરાનું સૂર્ય મંદિર ગુજરાતના કયા જિલ્લામાં છે? મહેસાણા. 57, મોઢેરાનું સૂર્ય મંદિર કોના શાસનકાળમાં બંધાયું હતું? ભીમદેવ પ્રથમ, સોલંકી વંશ.
58. મોઢેરાના સૂર્ય મંદિરનું પ્રવેશદ્વાર કઈ દિશામાં છે? પૂર્વ. 59. મોઢેરા મંદિરમાં સૂર્યની કેટલી વિવિધ મૂર્તિઓ છે? 12. 60. રાણીની વાવ ક્યાં આવેલી છે? પાટણ. 61. રાણીની વાવ કોણે બંધાવી હતી? રાણી ઉદયમતીએ. 62. રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? સિદ્ધપુર. 63. રુદ્ર મહાલયનું બાંધકામ કોને પૂર્ણ કરાવ્યું હતું? સિદ્ધરાજ જયસિંહ. 64. દેલવાડાના જૈન મંદિરો ક્યાં આવેલા છે? આબુ, રાજસ્થાન. 65. દેલવાડાના દેરા કોણે બંધાવ્યા હતા? વિમલ શાહ અને વસ્તુપાળે. 66. વિમલ વસઈ અને લુણ વસઈ મંદિરો ક્યાં આવેલા છે? આબુ, દેલવાડા. 67. પાલીતાણાના જૈન મંદિરો કયા પર્વત પર છે? શેત્રુંજય પર્વત. 68. કુંભારિયાના જૈન મંદિરો કયા જિલ્લામાં છે? બનાસકાંઠા, અંબાજી પાસે. વિભાગ 6, મસ્જિદો અને મુસ્લિમ સ્થાપત્ય. 69. દિલ્હીની જાણીતી મસ્જિદ કઈ છે? જામા મસ્જિદ. 70. કુતુબ મિનાર કોને બંધાવવાનું શરૂ કર્યું હતું? કુતુબુદ્દીન ઐબક. 71. અઢાઈ દિન કા ઝોપડા ક્યાં આવેલી છે? અજમેર. 72. અમદાવાદની જામા મસ્જિદ કોને બંધાવી હતી? અહમદ શાહ પ્રથમ, ઈસવીસન 1424. 73. જામા મસ્જિદ અમદાવાદમાં કેટલા સ્તંભો અને ગુંબજો છે? 260 સ્તંભો અને 15 ગુંબજો. 74. સીદી સૈયદની જાળી કયા શહેરમાં છે? અમદાવાદ. 75. કઈ મસ્જિદ તેની બારીક પથ્થરની કોતરણી માટે વિશ્વમાં જાણીતી છે? સીદી સૈયદની મસ્જિદ. 76. હઠીસિંહના દેરા શું છે? જૈન મંદિર, અમદાવાદ. 77. સીદી સૈયદની જાળીમાં મુખ્યત્વે કઈ ભાત જોવા મળે છે? વનસ્પતિ અને ભૌમિતિક.
78, સરખેજનો રોજો ક્યાં આવેલો છે? અમદાવાદ. 79, ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? અમદાવાદ, સારંગપુર અને ગોમતીપુર. 80, રાણી સિપ્રીની મસ્જિદને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? મસ્જિદ એ નગીના. 81, પાવાગઢ પાસે આવેલી મસ્જિદ કઈ છે? જામા મસ્જિદ, ચાંપાનેર. વિભાગ 7, વિશિષ્ટ સ્થાપત્યો અને કીર્તિ તોરણ. 82, કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? વડનગર. 83, અડાલજની વાવ કયા જિલ્લામાં છે? ગાંધીનગર. 84, દાદા હરિની વાવ ક્યાં આવેલી છે? અમદાવાદ. 85, હીરા ભાગોળ ક્યાં આવેલી છે? ડભોઈ. 86, અશોકનો શિલાલેખ ગુજરાતમાં ક્યાં છે? જુનાગઢ, ગિરનારની તળેટી. 87, વિજય સ્તંભ, જય સ્તંભ ક્યાં આવેલો છે? ચિત્તોડગઢ. 88, મેહરોલીનો લોહ સ્તંભ ક્યાં છે? દિલ્હી. 89, કયા સ્તંભને હજુ સુધી કાટ લાગ્યો નથી? મેહરોલીનો લોહ સ્તંભ. 90, બૌદ્ધ સાધુઓના નિવાસસ્થાનને શું કહેવાય? વિહાર. 91, બૌદ્ધ ધર્મના પ્રાર્થના સ્થળને શું કહેવાય? ચૈત્ય. 92, ગોપુરમની ઉપરના ભાગને શું કહેવાય? કળશ. 93, મસ્જિદના પ્રવેશદ્વારને શું કહેવાય? મકસુરા. 94, મસ્જિદમાં નમાઝ પઢવાની જગ્યાને શું કહેવાય? લીવાન. 95, મસ્જિદની અંદરની દિવાલ જે મક્કા તરફની દિશા બતાવે છે તેને શું કહેવાય? કિબલા. 96, મસ્જિદના આંગણાને શું કહેવાય? સહન. 97, સ્તૂપના અંડાકાર ભાગની ટોચ પરની વાડને શું કહેવાય? હમિકા. 98, સિંધુ સંસ્કૃતિના લોકોએ મનોરંજન માટે શું બનાવ્યું હતું? રમકડા, જેમ કે માથું હલાવતા બળદ. 99, દક્ષિણ ભારતનું કયું મંદિર ત્રણ માળનું ગોપુરમ ધરાવે છે? કુંભકોણમનું સારંગપાણી મંદિર.
100. ગુજરાતમાં અડી કડીની વાવ ક્યાં આવેલી છે? જુનાગઢ, ઉપરકોટ. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર જરૂર કરો અને આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન મળતી રહે. નવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આભાર.